કેટલા મહિના થયા છે કા?
સવારમાં રામ રામ કર્યા, પણ વિડીયોમાં તમને દેખાડવા તો કેટલા જણા હોય? ત્રણ. ઉપડે એક નહીં.
જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. અને અત્યારે વાગી ગયા 6:30, એટલે 6:30 થઈ ગયા. અને જો અત્યારે શિરાવાનું બનાવે છે મારા મમ્મી. શિરાવામાં શું બનાવવાનું?
રોટલી ને ચા
અને ઘી.
ઘી.
મારા ગામડામાં તો આવું હોય, કેમ કે અત્યારમાં આપણે વહેલા ઠંડી છે પણ તોય ઉઠી જવું પડે. જો બ્રશ કરીને કમ્પ્લીટ અને દીવાધૂપ કરીને અને હવે શિરાવા બેહવાનું તૈયારી છે. પણ રોટલી બનાવે છે મારી મમ્મી. અને જો થોડું થોડું અંધારું પણ છે. શાક કેનું બનાવવાનું બા?
શાક ફુલાવાનું.
ફુલાવરનું શાક બનાવવાનું છે અને રોટલી. ટિફિન તો આપણે લઈ નથી જતા, કેમ કે બપોરે છૂટી જાય એટલે નથી લઈ જતા. તો કે જો સવારમાં અમારા ગામડામાં વાતાવરણ પણ ઠંડુ હોય, પણ તો વહેલું ઉઠવું પડે, કેમ કે જાજા ટિફિન કરવા પડે. ટિફિન ત્રણ ચાર તો ભરવા જ પડે, નહીં કરવા પડે?
ટિફિન બે ત્રણ તો ભરવા જ પડે.
ચાય બનાવી નાખો ને?
ચા બનાવી.
જો ચા પણ બની ગયો છે. ને ફુલાવરનું શાક કરવાનું છે, તો હેતલબેન ઉઠીને શાક બનાવશે. હાલો જો રોટલી બને.
અત્યારે વાગી ગયા જો 11:20 થઈ ગઈ અને આપણે માતાજીના મઠે આવી ગયા, કેમ કે સાઈસ લેવા આવ્યા હતા એટલે અહીંયા મઠે પોતું કરવાનું છે. આજે આપણે 8 દી ને 8 દી પોતું કરી નાખીએ એટલે ચોખ્ખું રહે. તો આજે તો બધા બાળકો પણ હજી ભણવા જવાની થોડીક વાર છે, એટલે મારા ભત્રીજા અને ભાઈ થાય એ પણ આજે આવી ગયા મદદમાં. તો અહીંયા પણ આપણે સોડા નાખીને અને પોતું કરી નાખશું એટલે બધું ચોખ્ખું થઈ જાય અને સોડાથી લીઢું વહી જાય. દિવાલ ઢોરાણું હોય કોઈ આ તે હોય બરોબર. એટલે પંખો પણ ચાલુ કરી નાખ્યો અને જો અખંડ દીવન એવું બધું સાફ સુફ કરીને મેકી દીધું. તો હાલો બહાર આપણા ભત્રીજા અને ભાઈ શું કામ કરે તમને પણ બતાવી દઈ. જો
બધા જો કામમાં લાગી ગયા.
જય માતાજી નકશુભાઈ.
રામ રામ, જય માતાજી. જો આપણે મોટે કામ કરવા આવી ગયા છે. દર વર્ષે આપણે આવી જ છીએ. જો આ અગરબત્તી હમી કરી છે. આમ ભરવાની, આમાં ભરવાની છે.
માનસીબેન જય માતાજી.
જય માતાજી.
અગરબત્તી ભરો, તારે ઠામડા ઉટકવાના હે ને?
હા,
ઠામડા ઉટકવાના. હા
આપણે દર શનિવારે ઈસુ જ મીડિયામાં.
હા, જય માતાજી.
જય માતાજી. જો આ એક પેકેટ ભરાઈ ગયું છે અને હજી આટલી બાકી છે.
અને આ ભાઈ શું કરે અમારા લાડીલા ભત્રીજા?
આપણે ભરી દેખાડ.
જય માતાજી. શું કરો તમે?
અગરબત્તી ભરું.
એમ ને
માંદા થઈ ગયા તી ભાઈ.
એમ.
હા,
અને જો ભૂપતભાઈ જાય વાંકાને.
હાલો, સિંગ ખાવી હોય તો તમારે ખાવી હોય તો આવતા રહ્યો.
એમ, વાહ. પતંગો લેવા જાસ?
પતંગો લેવા નહીં, દીપો મંગોઠો મળા જાવ.
હે ઠેક, ચોખા ને ઘઉં ને એવું લેવા. જો મોટા બાપુને જાય વાંકાને. હવે મોટરસાયકલ કમ્પ્લીટ કરી લીધું અને અહીંયા મોટા બાપ ચોખા જોવે. હા,
હવે હે ને
દીપુમાં જાય વાંકાને. માથું ના વરા ઓલા ને.
બાય બાય, આવજો વાંકાને.
હા હા, જો વાંકાને જાય છે હવે અને આપણે લાગી જાય કામમાં. હા, જો આપણે હવે બકડીયામાં પાણી ભરી અને દિવાલ જો કારું રહ્યું ને એ ધોઈ નાખશું અને મોરીઓ પણ વિસરી કરી નાખશું. તો હાલો બધા કામમાં લાગી જાય. હા હા, નવઘણભાઈ હાલો, જય માતાજી.
ત્યારે મેં થોડી. જય માતાજી.
તો અમારી ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને 2000 લાઈક દીજો હો ભાઈ.
વાહ વાહ. હાલો તો હવે આપણે ડોલની એક ડોલ ભરી આવી પાણીની, એટલે બધા ઠામડા ઉઠકવા માંડે. છોકરા લાગી જશે કામમાં ને આપણે પાણીની ડોલ લઈ લીધી, કેમ કે અબોટ પાણી ભરી આવી એટલે માતાજીના માટે પોતું પણ થઈ જાય. તો હાલો અબોટ પાણી ભરવા જાય છે, કેમ કે આ ટાંકો છે, ટીપણું અહીંયા પણ ભરી લઈશું એટલે અબોટ પાણી દર અઠવાડિયે આપણે પોતું કરીને એટલે અહીંયા ટાંકીએ ભરી આવી. મારા મોટા બાનું ઘર છે, એટલે મોટા બાપુ તો જ્યાં વાંકાને દીપમાં અને ભૂપતભાઈ પણ જ્યાં વાંકાને. જય માતાજી બાપુ.
જય માતાજી.
હું ચોખા જોવો.
ચોખા દાળ ભાત બનાવવા દાળ મૂકી હે કે ચોખા હમા કરી નાખો.
વાહ. હા હા, હું કીધું અબોટ પાણી ભરી આવું, ઓલા પતરા બદલાવે ને કારખાને તે વેલો કામે ગયો 4 વાગે, નકર દિવસના પછી આપણે નડી ઓલા પતરા ને ખીલા ને એવું પડે ને માથે એટલે લાગી જાય.
હા છે, હા તો જાઓ. હા, નકામ લાગી જાય.
દાળ ભાત બનાવવાનું એમ ને?
દાળ ભાત બનાવી નાખી.
હા, ઈસીબેન આવી જવાના?
બેન આવવાના?
તો જો ઈસીબેન પણ આવવાના, એ પણ આપણને કહેતા હતા અશ્વિનભાઈ મારો વિડીયો ઉતારજો.
હા, બેન બાવાના. હા
તો આટો ખાવા કીધું ને આયા નથી, એટલે ભાણો બે આવશે અને મિતિબેન પણ આવશે.
હા,
રાધીબેન યાદ કરતા હતા હતી કે જીરું નીંદવા જઈએ ત્યાં.
હે
રાધીબેન આપણા અહીંયા લાકડધાર.
હા, થોડી કે મને શીખવાડ દે ને કે.
હા
મેં કીધું ઈસીને શીખવાડવાનો છે હવે અમારે.
તો જો હવે ડાયર ભાત બનાવવાના છે એટલે ચોખા હમા કરીને અને ડાયર પણ કમ્પ્લીટ કરી નાખી. ડાયર ભાત બનાવે કેમ કે બેન આવે આંટો ખાવા.
બેન ને વાલા બીજું કઈ ગડબડ.
ડાયર કહેવાય ને તુવેરવાળી ડાયર.
તુવેર. તુવેર મસૂર હોય કે હવે કઈ હોય, મેથી હોય.
હા, પલરેલી કેમ આવતી કે આવી જ આવે એવું હોય.
એરંડી ફેરવી, એરંડી સડાઈ ના આવે એટલે હળે નહીં.
હળે નહીં. હા, બધા ઢોરા વાળીએ, ગાયો ભેંસું વાળા
ન ખડી ઢોર આજે બાંધીને જ આવી વાડીએ.
વાળીએ સાયરા.
હા, અત્યારે લગ સાયરા જઈતી વહેલી ઢોરા લઈને સાડા કાંઠે છોડી વહી ગઈ.
એમને
પછી
હું સાસ લેવા આવ્યો હતો, મેં કીધું પોતું કરતો જાવ અરે રે.
તે સારું કામ.
હા, પછી કીધું જવાનું ઓલું માયક લેવા વાંકાનેર આવું, અહીંયા આવું બીડાવાનું વિડીયો ઉતારવા હાટું બપોર પછી.
હા છે, હા સારું કે લઈ આવે.
હા, 500 રૂપિયાનું આવે ને લઈ આવો એટલે એને અવાજ આમાં ઓછો આવે.
હા ઓલો છે કંઈક.
હા, એ તો બટાણે બીડાઈ દો એટલે તમે વાતું કરી રાખો, હું થાંભલે ઉતારતો હોય તો કેચઅપ કરી લઈ.
હે તો સારું, એવું લઈ લેવાય એટલે કાંઈક.
હા, એટલું સેટ હોય. હા, આંધણ મેં દીધું,
હા, એ તો કુકર ચડાવી દીધું,
જો કુકરમાં ચડાવી દીધું આંધણ.
કુકર મૂકી દીધું છે ને હવે પાણી ગરમ લઈ અને ધોઈ નાખું રાઈટ.
હા, આ તો મેં વહેલા વિડીયો બનાવ્યો, 4 વાગે ચા બનાવ્યો, આ થયો વિડીયો ઉતારવા.
હા,
ગરમ પાણી ધોઈ નાખવાનું.
ગરમ પાણી ધોઈ દે ને એરંડિયા વાળી હોય એટલે.
હા, એ હોય એટલે ધોઈ કુકરમાં શું વારે ન લાગે, ગાયો ઘા બફાઈ જાય
ના, હમણે સડી જઈશ. પછી મૂકી દઈશ ચોખા, બે થઈ જાય.
ઘડીક વારમાં. હા, ચોખા. હા, બે ચૂલા હે બે કોર.
બે છે એટલે પડતો.
ન પડે. હાલો તો પોતું કરી નાખી.
હા, કરી નાખો.
સંભાળતા હતા ને ત્યાં જ આવી ગયા. આજે સંભાળતા હતા તમને. સારું ને?
આજે જ આયા હે હો.
એમ ને? હા, કેટલા મહિના થઈ ગયા.
કેટલા મહિના થયા છે કા?
3
આ જો
એ
મહિનાનો
અમારો ભાણો લઈને આઈ પેલી વાર આયા હે.
ભાણુભા, આજે અમે બાબુ સંભાળતા દાળ
હે
આજે હમણાં જ હું ચોખા લઈને આ
ભાત મેં કીધું યાર.
જો,
આ બધાને વળગાડી દીધા કામમાં, કીધું હાલો પોતું કરી નાખી.
ભાણિયો,
હા હા, પોતું કરી નાખી.
હા, મઢે હમું કરે છે ને.
આ ભાણું પાન
જો
કેટલા 7-8 મહિના થઈ
લઈને આવ્યો.
એ
ગયા છે તે
હા,
આઠક મહિના થઈ ગયા,
દુના થાય, તે
એટલો તો થઈ ગયો.
આઠક મહિના થઈ ગયા છે.
દુના આજ આયા હે.
તમે જો પણ વિડીયોમાં જોયા છે, પોર સંક્રાંતિ આપણે ઓલો બનાવ્યો હતો ખીરનો ખીચડો, એ અમારા મોટા બેન ઈસી બેન, એટલે નામ સાચું શારદા બેન.
હા, ખીચડો લાકડ તારા રે હે.
હા, લાકડધાર. હા,
અને આ એને ભાણિયો
પાણી.
હા, અમારો
હા,
ધાવણો થયો.
ભાણો, હા મારી ભાણી.
જો હા, મિત્તલબેન પણ આવી ગયા. કાયમ આપણો વિડીયો જોયો છે કાયમ ડેલી.
હા મારી જો.
અમે હરોજ જોવી અસા મામાનો વિડીયો.
હા, અને વિડીયો જોવાની પણ મજા આવે.
હા,
હવે જીરું નીંદતા ત્યારે ફોન કીધું એટલે કીધું લેતા જાઓ, ઉતાર જા.
લાયા હોત તો સારું હતું.
લેતો આવ્યો તો હાલત.
તો હાલે તમે
અમે જીરું નીંદવા આવતા હતા અહીંથી બતાય.
હા,
અહીંથી બધા. હા, નીંદાઈ ગયું ને જીરું?
માર બા ને હેતલબેન ને માર કાકી.
હા, પણ અહીંથી જીરું નીંદવા આવ્યા એટલે પછી વેલા નવરા થયા ને, નકર તો ખડે એવું થઈ ગયું હતી કે.
હા, તઈ
નકર બેન બા આટો આવું નતું.
ખડાઈ એવું છે, હજી આવું હે આટો ખાવા.
હાલો, જો પાણીનો મોરિયો ભરવા આવ્યા છે મઢે, કીધું દર્શન કરવા આવે.
આ પીવાનું છે આમાં.
હા,
ગયણો
જો ઢીંગા, લે તું ભરવાનું આમાં.
ગયણો રાખીને ભરવા.
જો
એ હા, એટલે ભાણા આજ તો ભાણાએ પણ મોરિયા હાથ અડાડી દીધો. જો આ બધા આવી ગયા.
અસા મામા આપણો સીન લઈ
હા, સિંધ કેરના વાઈટ જ જોતા તમે.
હે
હા મિતુ, હાલો
હાલો બાર ચા પી આવી.
બોલ.
ચા પી આવો. હા,
આ મારા આસા મામા હે એમ કહેવાય
જય માતાજી.
જય માતાજી.
મિત્રો.
તાર નામ શું હે?
મિત્તલ.
મિત્તલબેન. જો આપણે આસુબેન ને બધા રહ્યા ને માસી માસીના દીકરી થાય નહીં, એ વળી છે.
હા, આસુ બી એવડી જ છે.
આ હા, 6 દી નાની.
આસુ 6 દીએ મોટી અને આ 6 દીએ નાની.
આ બંને અહીંયા બેઠા, કીધું હાલો હમણાં વિડીયો બનાવું, પોતું કરી લો.
પણ આસુ બહુ બોલે, આસુ બહુ બોલે. આ શરમાય એક બોલે ને.
શરમાય ના ના, એ પછી કાંઈ શરમાય છે નહીં.
હા,
એમને પણ આપણે ચેનલ બનાવી દેવાની છે, એટલે એ ચેનલ પણ તમને કહીશું, કેમ કે અત્યારે હા શીખવાનું છે હજી, આ આવડી જાય એમાં એવું કાંઈ ન હોય.
અમારે શીખવાનું છે, અમને કઈ આવડતું નથી.
હાલો તો પાણી મોરી ભરી લઈ.
ભલે.
મોબાઈલમાં કેટલા જણા હોય? ત્રણ. ઉપડે એક નહીં એમ ને
ઉપડી જાય. મારે એકલાથી ને એક ઉપડી જાય.
એમ પતંગો લેવાની, કઈ દોરી લેવાની તારે?
સુરતી બા.
તારે મિતા?
હું ગમે એક લઈશ.
એમ પાકો દોરો લીજો. અને જો પાણીબેન પણ આવી ગયા છે, પાણીબેન પાણી ભરીને આવ્યા.
હા.
લાવો લાવો હાલો. જો આપણે નવરા થઈ ગયા એટલે હવે બંને આગળ આપણે ઘડીક બેસું, કેમ કે નકર તો નવરા નતા, માટે પોતું કરવાનું હતું બાકી, એટલે હવે નવરા થઈ ગયા. હા, બનાવી નવરા રામ રામ. એકવાર તો રામ રામ કર્યા, પણ વિડીયોમાં તમને દેખાડવા જોઈએ ને. શું હાલે?
બોયડીમાં હોય ને નકરા જ બોરા.
કેટલા ભારા એકાયર આવે?
એક કાયરે એમ બે આવે, એટલે એક ભારો લઈ આવું ને એક કાપીને રાખું લીલા.
ઠેક. જો શિયાળામાં બર્તન પણ એટલા જ હોય. હવે આપણે સવારે ચૂલો હરગાવતા હતા, આજ તો ચા બનાવ્યો હતો અહીંથી, તો વિડીયોમાં આવશે પણ વાર લાગશે. પણ ત્રણ આપણે કોથળી પ્લાસ્ટિકની હરગાવી ત્યારે ચૂલો હરગો. બૈરાનું તમારું કામ તો ઊંચું હોય કેટલી વારમાં
કેરુનો ભારો જ થઈ ગયો.
એમ.
અને ત્રણ ચાર જણી હોય એટલે વાર લાગે. પછી આટલા બોરા વીણે રસુ કાકી ને મેં.
આ બોરા કેવા કહેવાય?
આ ઓલા બોરા બોયડી દેશી બોરા
દેશી બોરા. તો દેશી બોરા જો મારી મમ્મી લઈને આવ્યા છે, તો હાલો આપણે થોડાક ખાઈ નાખી, ઉધરા ન થાય.
ઉતરાય થાય.
ઈસી બોન ને અહીં આવ્યા.
હે આન કર.
અમરસિંહ બાપાને ખબર કાઢો.
હા, આન કરાવવાનું કીધું ને ચા પીવા છે,
હા, કીધું પણ એ કે મોડું થાય છે, નહીં આવું, આજકાલ આવીશ ને એટલે રોકાઈશ.
વાંધો નહીં.
તો હાલો આપણે પણ વિડીયો એડિટિંગ કરી નાખી.